અમદાવાદની ઝાયડસ હોસ્પિટલને સતત છઠ્ઠી વખત શ્રેષ્ઠ હોસ્પિટલનો એવોર્ડ મળ્યો. અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ્સે સતત છઠ્ઠી વખત અમદાવાદની સર્વશ્રેષ્ઠ હોસ્પિટલનું બિરુદ મેળવ્યું છે. ધ વીકના માધ્યમથી અને હંસા રિસર્ચ દ્વારા કરવામાં આવેલ આ સર્વેક્ષણ દ્વારા છેલ્લા છ વર્ષથી બેસ્ટ હોસ્પિટલનો એવોર્ડ મેળવનાર ઝાયડસ ગુજરાતની નંબર વન હોસ્પિટલ બની છે. ઝાયડસનું મુખ્ય ધ્યેય સમાજમાં દરેક સમુદાયને વિશ્વ કક્ષાના નવીનતમ તબીબી સંશોધન, વિજ્ઞાન અને એડવાન્સ ટેકનોલોજીની મદદથી શ્રેષ્ઠ મેડિકલ સુવિધાઓ અવિરતપણે પ્રદાન કરવાનો રહ્યો છે. ગુજરાતમાં જવલ્લે જ અપાતી ટ્રીટમેન્ટ, દર્દીલક્ષી અભિગમ અને તેમને પોસાય તેવા દર સાથે સરળ અને અત્યાધુનિક નિદાન સેવાઓને કારણે અનેક પ્રમાણિત સંસ્થાઓ તરફથી સતત માન્યતા એન્ડ રિવોર્ડ્સ મેળવી ઝાયડસ હોસ્પિટલ સફળતાના નવા શિખરો સર કરી રહી છે. ઝાયડસ હોસ્પિટલ ગુજરાતમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામના પ્રણેતા ડોક્ટર આનંદ ખખ્ખરના નેતૃત્વ હેઠળ માત્ર ત્રણ વર્ષમાં બસો ત્રીસથી પણ વધુ લીવર ટ્રાન્સપ્લાન્ટની નોંધપાત્ર સિદ્ધિની સાથે આખા પશ્ચિમ ભારતમાં લીવર ટ્રાન્સપ્લાન્ટનું અગ્રણી સેન્ટર બન્યું છે, જેમાં એક એચઆઈવી પ્લસ અને બે અલગ બ્લડ ગ્રુપ ધરાવતા દર્દીનું લીવર ટ્રાન્સપ્લાન્ટ પણ કરેલ છે. અહીંની લીવર ટ્રાન્સપ્લાન્ટ અને લીવર ક્રિટિકલ કેરની વ્યાપક ટીમે હંડ્રેડ પર્સન્ટ સફળતા સાથે એક વર્ષના સમયગાળામાં એક સાથે છ લીવર અને કિડની ટ્રાન્સપ્લાન્ટનો રેકોર્ડ બનાવ્યો છે. તો વિશાળ ડાયાલિસિસ યુનિટ ધરાવતા ઝાયડસ હોસ્પિટલના રિનલ ટ્રાન્સપ્લાન્ટ વિભાગમાં ત્રણસો ત્રીસથી પણ વધુ કિડની ટ્રાન્સપ્લાન્ટ પાર પાડ્યા છે.